પિતૃઓ ગુસ્સે થાય તો શું મળે છે સંકેતો? જાણો તેમના ક્રોધને કઈ રીતે દૂર કરવો જોઈએ. આજે આપણે પિતૃદોષ શાંતિના ઉપાયો વિશે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ. તો Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો, આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે, ધાર્મિક જ્ઞાનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા સમાધાન માટે, જ્યોતિષને લગતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં પૂર્વજોને દેવતાઓ જેટલા જ પૂજનીય માનવામાં આવે છે. દર વર્ષે 15 દિવસ સુધી ચાલતો પિતૃપક્ષનો સમય પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ વર્ષે પિતૃપક્ષ 7 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 21 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો પિતૃઓનું શ્રાદ્ધ યોગ્ય વિધિઓ સાથે કરવામાં ન આવે તો પિતૃઓ ગુસ્સે થાય છે, જેના કારણે વ્યક્તિને પિતૃદોષનો સામનો કરવો પડે છે. પિતૃદોષથી પીડિત વ્યક્તિ કોઈ પણ ક્ષેત્રમાં પ્રગતિ કરી શકતો નથી. જ્યોતિષમાં આવા કેટલાક સંકેતોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેઓ પિતૃઓ ગુસ્સે થાય ત્યારે જોવા મળે છે. તો ચાલો જાણીએ કે જ્યારે પૂર્વજો પિતૃઓ ગુસ્સે થાય છે ત્યારે કેવા કેવા સંકેતો અનુભવાય છે. પૂર્વજો ગુસ્સે થવાના ક્યાં છે સંકેતો? તો ધાર્મિક માન્યતાઓ અનુસાર પૂર્વજોના ક્રોધને કારણે જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવી શકે છે, જેમ કે કામમાં અવરોધ, ઘરમાં અશાંતિ, સંતાન પ્રાપ્તિમાં અવરોધ અને આર્થિક સંકટ. તો હવે આપણે એમના વિશે વિગતવાર જાણીએ. કામમાં અવરોધો. જે કોઈ કાર્ય સરળતાથી પૂર્ણ ન થઈ રહ્યું હોય, સતત અવરોધો આવતા હોય અથવા સફળતા ન મળી રહી હોય તો આ પૂર્વજોની નારાજગીનો સંકેત હોઈ શકે છે. ઘરમાં અશાંતિ. નાની નાની બાબતો પર પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા થવા, ઘરમાં મતભેદ અથવા અશાંત વાતાવરણ પણ પૂર્વજોની નારાજગીનો સંકેત માનવામાં આવે છે. સંતાન પ્રાપ્તિમાં અવરોધ. જો પરિવારના કોઈ પણ સભ્યના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય અથવા સંતાન પ્રાપ્તિમાં મુશ્કેલી પડી રહી હોય તો આ પિતૃદોષનું કારણ બની શકે છે. ત્યારબાદ છે આર્થિક સંકટ. જો તમારા ઘરમાં પૈસાની અછત હોય અથવા વ્યવસાયમાં સતત નુકસાન થઈ રહ્યું હોય તો આ પૂર્વજોની નારાજગીના સંકેત હોઈ શકે છે. બીમારીઓથી ઘેરાયેલા રહેવું. જો પરિવારના સભ્યો વારંવાર અકસ્માતોનો સામનો કરી રહ્યા હોય અથવા રોગો વધી રહ્યા હોય તો આ પિતૃદોષનું કારણ હોઈ શકે છે. સપનામાં પૂર્વજોને જોવા.
સપનામાં પૂર્વજોને રડતા અથવા અપ્રિય પરિસ્થિતિમાં જોવું એ પણ પૂર્વજોના ગુસ્સાનો સંકેત હોઈ શકે છે. ઘરમાં પીપળાનું વૃક્ષ ઉગાડવું. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘરના આંગણામાં અચાનક પીપળાનો છોડ ઉગવો એ પૂર્વજોના ગુસ્સાનો સંકેત માનવામાં આવે છે. તુલસીનું અચાનક સુકાઈ જવું. જો તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય તો તે પૂર્વજોના ગુસ્સાનો સંકેત હોઈ શકે છે. કાગડા અને કીડીઓનું વર્તન. જો કાગડો ખોરાક ન ખાય અથવા કીડીઓ કંઈ ખાધા વિના ચાલી જાય તો તે પણ પૂર્વજોના ગુસ્સાનો સંકેત માનવામાં આવે છે. તો હવે જાણીએ પૂર્વજોની નારાજગી કેવી રીતે દૂર કરવી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૂર્વજોની નારાજગી દૂર કરવા માટે શ્રાદ્ધ કર્મ, તર્પણ અને પિંડદાન કરવા જોઈએ. ઉપરાંત પિતૃપક્ષમાં પૂર્વજોના નામે ભોજન, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને ગરીબોને દાન અર્પણ કરવું ફાયદાકારક માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃસ્તોત્રના પાઠ કરવા અથવા કરાવવા જોઈએ, જેનાથી પિતૃદોષ શાંત થાય છે અને ક્રોધિત પૂર્વજો પ્રસન્ન થાય છે. આ ઉપરાંત પીપળાના વૃક્ષને પૂર્વજોનું નિવાસસ્થાન માનવામાં આવે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન પીપળાના વૃક્ષની પૂજા અને જલ ચડાવવાથી પણ પૂર્વજો પ્રસન્ન થાય છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટ કરી અને અમને અવશ્યથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.